હેલો ફ્રેન્ડ્સ, હું આરતી આજે તમારી સાથે શેર કરીશ પાપડની એકદમ નવી રેસીપી જે તમે ક્યારેય નહીં બનાવી હોય. આ રેસીપી બનાવવી જેટલી સહેલી છે ને, ખાવામાં એટલી જ ટેસ્ટી લાગે છે. તો ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરો અને વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જુઓ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ પાપડની એકદમ નવી જ રેસીપી. તો આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, જેને બાફી લીધા છે અને છાલ કાઢી લીધી. હવે આ બટેટાને આપણે મેશ કરી દઈએ. તો એકદમ સારી રીતે મેં મેશ કરી દીધા છે. તમે અહીંયા ખમણીને પણ ઉપયોગમાં લઈ શકો. હવે તેમાં મસાલા કરીએ તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ, સાથે એક ચમચી હળદર એડ કરી દઈએ. હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને સાથે આપણે દોઢ ચમચી જેટલું તીખું લીલું મરચું છે એની પેસ્ટ છે તે એડ કરી દઈએ. સાથે આપણે એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરવાનો છે અને હવે તેમાં આપણે બારીક સમારેલા ધાણાભાજી એડ કરી દઈએ. તો બધા જ મસાલા આપણે અહીંયા એડ કરી દીધા છે. તમને બીજા કોઈ મનગમતા મસાલા હોય, ગરમ મસાલો છે કે લાલ મરચું પાવડર, તે એડ કરવા. આપણે બધા મસાલાને બટેટા સાથે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આગળ આપણે જોઈએ તો મેં અહીંયા અડદનો જે મોટી સાઇઝનો પાપડ આવે છે તે લીધો છે. તમારે નાની સાઇઝના પાપડનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. મેં અહીંયા મોટી સાઇઝનો પાપડ લીધો છે. તેમાં હવે આ પાપડની ઉપર આપણે જે બટેટાનું સ્ટફિંગ બનાવ્યું છે તે બેથી ત્રણ ચમચી લઈ અને આ રીતે આપણે હાથેથી સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. આખા પાપડ ઉપર એકદમ સારી રીતે આપણે ઇવનલી સ્પ્રેડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, મારો જો આ વીડિયો તમને થોડો ઘણો પણ ગમતો હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. અને હા, મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે કયા શહેરમાંથી મારો આ વીડિયો જોઈ રહ્યા છો. તો મેં એકદમ સારી રીતે પાપડ ઉપર બધો જ મસાલો સારી રીતે સ્પ્રેડ કરી દીધો છે. ક્યાંય જગ્યા ન રહી એ રીતે આપણે વ્યવસ્થિત મસાલાને સ્પ્રેડ કરી દેવાનો છે. તો આ રીતે હાથેથી થોડું પ્રેસ કરશો એટલે પાપડની સાથે મસાલો એકદમ સારી રીતે ચોંટી જશે અને એકદમ સરસ બેસી જશે. તો એકદમ સરસ આપણો મસાલા પાપડ ઉપર આપણે મિક્સ કરીને રાખી દીધો છે. હવે આપણે આ જે પાપડની સાઇઝ છે ને એટલીથી મોટી સાઇઝની રોટલી વણવાની છે. તો તમારો પાપડ નાનો હોય કે મોટો હોય, તમારે જે પાપડની સાઇઝ હોય એના કરતાં મોટી એવી રોટલી વણી લેવાની છે. તો આપણે જે નોર્મલ રોટલીનો લોટ ઘરમાં બાંધતા હોય ને તેમાંથી એક આ મોટું લુવું લઈ અને આપણે પાપડ કરતાં મોટી સાઇઝની રોટલી વણી લેવાની છે.
તો મેં અહીંયા પાપડ કરતાં મોટી સાઇઝની રોટલી વણી લીધી છે. હું તમને એક વખત બતાવી દઉં. તો આ રીતે આપણ આપણે પાપડ મૂકીએ છીએ તો એકદમ સરસ એનાથી થોડી મોટી એવી રોટલી આપણી બની ગઈ છે. એવી જ રીતે આપણે બીજી રોટલી પણ વણવાની છે. જે પહેલી રોટલી વણેલી છે તેના કરતાં થોડી મોટી સાઇઝની આપણે આ રોટલી વણવાની છે. હવે આમાં આપણે જે નાની રોટલી લીધેલી છે તે પહેલાં લઈ લેવાની, એના ઉપર આપણે પનીર આ રીતે ખમણી લેવાનું છે. તો તમે પનીરની જગ્યાએ ચીઝનો પણ ઉપયોગ કરી શકો. મેં અહીંયા પનીરનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે પનીર ખમણી અને આખી રોટલી ઉપર સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તો હું અહીંયા હાથેથી હવે પનીરને એકદમ સારી રીતે બધી જ બાજુ સ્પ્રેડ કરી દઈશ. તો આખી રોટલીમાં પનીર આવે એ રીતે આપણે પનીરને સ્પ્રેડ કરશું. અને જો તમારે અહીંયા ચીઝ નાખવું હોય તો ચીઝને પણ તમે આ જ રીતે સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું. ઉપરથી હવે આપણે ચાટ મસાલો આ રીતે સ્પ્રિંકલ કરી દઈએ. તો અહીંયા ચાટ મસાલો પણ મેં સારી રીતે સ્પ્રિંકલ કરી દીધો. હવે જે પાપડ ઉપર આપણે મસાલો લગાવ્યો છે તે પાપડ આ રીતે મૂકી દેવાનો છે. અને હવે જે મોટી રોટલી આપણે વણેલી છે તે ઉપર મૂકી દઈએ અને હાથેથી બધી જ બાજુ સાઈડ આપણે પ્રેસ કરી અને સાઈડને આપણે લોક કરી દેવાની છે. તો આ રીતે હાથેથી આપણે એકદમ સારી રીતે બધું પ્રેસ કરી અને સાઈડ જોઈન્ટ કરી દેવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો આ પરોઠું બનીને તૈયાર છે. અહીંયા મેં સાઈડ પર લોઢી ગરમ કરવા માટે મૂકી દીધી હતી. હવે લોઢી ઉપર આપણે બટર એડ કરીએ અને બટરને સારી રીતે ફેલાવી દઈએ. અહીંયા તમે તેલ કે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે. તો પહેલાં આપણે બટર આ રીતે સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે અને પછી એમાં આપણે જે પરોઠું બનાવ્યું છે તે એડ કરી દઈએ અને મીડિયમ ગેસ ઉપર આપણે બે મિનિટ માટે આ પરોઠાને થવા દેવાનો છે. તો મીડિયમ ગેસ કરી દઈએ અને બે મિનિટ માટે પરોઠું થવા દઈએ, જેથી બ્રાઉન કલર એકદમ સરસ આવશે. અને મીડિયમ ગેસ ઉપર જ આપણે આ પરોઠું બનાવશું. તો બે મિનિટ પછી આપણે સાઈડને ચેન્જ કરીએ તો એકદમ સરસ નીચે બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે સાઈડ પલટાવી દઈએ. તો સાઈડ પલટાવીને પણ આપણે એક મિનિટ પછી ફરીથી આપણે પરોઠાની સાઈડ ચેન્જ કરી અને બીજી બાજુ પણ આપણે બટર લગાડવાનું છે. તો હવે એક મિનિટ પછી આપણે સાઈડ ચેન્જ કરીએ અને બીજી બાજુ પણ બટર સારી રીતે લગાવી દઈએ. આ પરોઠા તમે ઘી કે તેલમાં પણ બનાવી શકો છો, એકદમ સરસ ટેસ્ટી બનશે. પણ બટર લગાવીએ તો થોડો પરોઠાનો સ્વાદ સો ગણો વધી જાય છે, એટલે મેં અહીંયા બટરમાં જ આ પરોઠું બનાવ્યું છે. હવે આપણે ફરીથી સાઈડ ચેન્જ કરી અને બંને બાજુ એકદમ સરસ બ્રાઉન કલર આવે ત્યાં સુધી આ પરોઠું શેકીએ. અને મીડિયમ ગેસ ઉપર આ પરોઠું શેકીએ ને એટલે ઉપરનું પડ એકદમ સરસ ક્રિસ્પી એવું બની જાય છે. તો આપણે ઉલટ પુલટ કરીને એકદમ સરસ બ્રાઉન કલરનું પરોઠું થાય ત્યાં સુધી થવા દઈએ. અને હવે તેને આપણે બંને બાજુ એકદમ સરસ આપણું આ પરોઠું થઈ ગયું છે. તો હવે તેને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ.
તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય પરોઠા બનાવ્યા છે કે નહીં, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો એકદમ સરસ આપણું આ પરોઠું બની ગયું છે અને આ પરોઠાને મેં અહીંયા લીલી ચટણી અને ટોમેટો કેચઅપની સાથે સર્વ કર્યું છે. તમે આ પરોઠું દહીંના રાયતા સાથે પણ સર્વ કરી શકો છો. તો આ રીતે આપણે ખોલીને જોઈએ તો આપણે ધીમા ગેસ પર, મીડિયમ ગેસ ઉપર પરોઠું શેક્યું છે, જેથી પાપડ અંદર એકદમ સરસ તળાઈ ગયો હોય ને એવો સ્વાદ આવશે. અને હવે આ પરોઠાને આપણે કટ કરી લઈએ. તો મેં અહીંયા ચાર પીસમાં પરોઠાને કટ કર્યું છે. તમે અહીંયા પીઝાની જેમ નાના ટ્રાયંગલમાં પણ કટ કરી શકો છો. તો એકદમ સરસ ટેસ્ટી એવું આપણું પાપડ આલુ પરોઠું મેં એનું નામ રાખ્યું છે. તે એકદમ સરસ ટેસ્ટી આપણું આ પાપડ આલુ પરોઠા બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, એક વખત તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને બને છે અને ખાવામાં હેલ્ધી પણ છે. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણા નવા યુનિક પાપડ આલુ પરોઠા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસિપી થોડી ઘણી પણ જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.